જેવી બ્રાન્ડની છે જે પર હેલ્થ વોર્નિંગનો અભાવ છે પોલીસ તપાસમાં જાણવા મળ્યું છે કે આરોપી નઝીર શેખ મુંબઈથી ટ્રાવેલ એજન્સીઓ અને કુરિયર સેવાઓ દ્વારા આ પ્રતિબંધિત ઉત્પાદનો સુરતમાં લાવતો હતો પછી તે આ ઉત્પાદનો અલથાણ વેસુ સિટીલાઇટ પીપલુડ અને અડાજણ જેવા શહેરના ઉચ્ચ વર્ગીય વિસ્તારોમાં વિતરણ કરતો હતો આ કેસમાં આરોપી સામે ઇલેક્ટ્રોનિક સિગારેટ પ્રતિબંધ અધિનિયમ બે હજાર ઓગણીસ અને સિગારેટ તથા અન્ય તમાકુ ઉત્પાદનો અધિનિયમ બે હજાર ત્રણ હેઠળ ગુના નોંધવામાં આવ્યા છે આ ઓપરેશન સુરત પોલીસના નો ડ્રગ્સ ઇન સુરત સિટી અભિયાનનો ભાગ છે જે શહેરમાં નશીલા પદાર્થોના વેચાણ અને વિતરણને રોકવા માટે ચલાવવામાં આવી રહ્યું છે આ પહેલા પણ સુરતના મહિધરપુરા અઠવા અને વેસુ જેવા વિસ્તાર